ગુજરાતમાં ડિજિટલ શ્રેષ્ઠતાનું સન્માન કરવા માટે એઆઈસી ઇન્ફ્લુએન્સર એવોર્ડ્સ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવશે નવમી ફેબ્રુઆરીના રોજ અમદાવાદમાં આયોજન થનારું છે ખૂબ જ અપેક્ષિત એઆઈસી સ્ટાર ઇન્ફ્લુએન્સર એવોર્ડ્સ બે હજાર પચીસ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ નોએટલ હોટલ એસ હાઇવે ખાતે યોજાવાનું છે એસઆઈ અને ડીજી ડ્રીમ્સ કન્સલ્ટન્સીના સ્થાપક શ્રીમતી રિયા મર્ચન્ટ દ્વારા આયોજિત આ ભવ્ય કાર્યક્રમનો હેતુ વિવિધ શ્રેણીમાં ઇન્સ્ટાગ્રામ પર ઉત્કૃષ્ટ યોગદાનને ઓળખવાનું અને ઉજવણી કરવાનું છે આ એવોર્ડ્સ પ્રતિભાશાળી વ્યક્તિઓને સન્માનિત કરશે જેમણે ડિજિટલ લેન્ડસ્કેપ પર નોંધપાત્ર અસર કરી છે સાથે સાથે બ્રાન્ડ સહયોગ અને નેટવર્કિંગની તકો પણ પ્રોત્સાહન આપશે ત્યારે AIC સ્ટાર ઇન્ફ્લુએન્સર એવોર્ડ્સ માત્ર એક સન્માન કરતા વધુ તે ડિજિટલ સર્જકોને સશક્ત બનાવવા અને અર્થપૂર્ણ સામગ્રીને નિર્માણ કરી પ્રોત્સાહિત કરવા માટે એક ચળવળ છે ગુજરાતમાં એક સમૃદ્ધ પ્રભુદાયક સમુદાય છે અને આ પ્લેટફોર્મ પર તેમના પ્રયત્નોને સ્પોટલાઇટમાં લાવવા માટે રચાયેલી AIC ઇન્ફ્લુએન્સર એવોર્ડ્સ 2025 ના સ્થાપક રિયા મર્ચન્ટે આ બાબતો જણાવ્યું છે ફાઉન્ડર ઓફ AIC એન્ડ ડિજિટલ કન્સલ્ટન્સી એઆઈસી સ્ટાર ઇન્ફ્લુઅન્સર્સ એવોર્ડ ગુજરાત એડિશન નાઇન ફેબ્રુઆરી નોવટ અમદાવાદમાં થવા જઈ રહ્યો છે અક્રોસ ગુજરાત ફિફ્ટી પ્લસ ઇન્ફ્લુઅન્સ આવી રહ્યા છે અને અમદાવાદમાંથી હન્ડ્રેડ પ્લસ ઇન્ફ્લુઅન્સર્સિયસ નું નામ હાલ હું રિવિલ નહીં કરી શકું પણ યસ

લુકિંગ ફોરવર્ડ ફોર વોટ ઇઝ હેપનિંગ આઈ એમ એક્સપેક્ટિંગ કેન્ડ આઈમ રિયલી હેપી ફોર ઇટ આઈમ ગ્લેડ કે રિયા મર્ચન્ટ एक बहुत अच्छा प्लेटफॉर्म जैसे के लिए स्टार्ट किया है हमको सपोर्ट करने के लिए हमको और एनकरेज करने के लिए मेक मोर मोर एंड एंड गुड गुड कंटेंट रियली रियली इट अ जॉब थैंक यू इज વર્લ્ડ બુક ઓફ રિકાર્ડ્સ મે રજિસ્ટર હોય ઓલ દુડ લાઈક કે અગર મેં ચલા સકતી હું બી બાઇક તો કોઈ ભી ચલા ટુગૅર વન થેન્ક યુ સો મચ